નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે તેને લઈને હવામાન વિભાગ અને પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન સાતમ આઠમમાં કેવો વરસાદી માહોલ રહેશે તેના વિશે પણ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. જ્યારે આજે રાજ્ય ઉપર 3 સિસ્ટમ સક્રિય થવાને કારણે રાજ્યના વિવિધ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે 2 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં ધીમું પડેલું ચોમાસું ફરી એકવાર જામી રહ્યું છે. લાંબા વિરામ બાદ વરસાદની વિવિધ સિસ્ટમ સક્રિય થતા અનેક જિલ્લામાં હળવાથી મધ્યમ તો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાત પર એકસાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થવાને કારણે ભારેથી અતિભારે વરસાદ થશે. આજે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે સુરત અને અમરેલીમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક દિવસથી અમરેલીમાં અવિરત મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે ફરી એકવાર અમરેલીમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવશે. આગામી 5 દિવસ દરિયાકાંઠાના વિસ્તારમાં પણ ભારે પવન ફૂંકાવાને કારણે મચ્છીમારોને હવામાન વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તેમજ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ છે. આ સાથે અન્ય ઓફશોર ટ્રફ મહારાષ્ટ્રથી ઉત્તર કેરળ સુધી સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. આ સિસ્ટમને કારણે હવામાન વિભાગ દ્વારા આગામી 24 અને 25 ઓગસ્ટના રોજ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરતા જણાવ્યું કે બંગાળની ખાડીમાં લો પ્રેશર 24 અને 25 ઓગસ્ટે ગુજરાતની નજીક આવશે, જેના કારણે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. અરબ સાગરનું સાયક્લોનિક સર્ક્યુલેશન નબળું પડશે અને શિયર ઝોનમાં પરિવર્તિત થશે અને બંગાળની ખાડીનું લો પ્રેશર આવશે તેની સાથે મર્જ થશે, ત્યારે આ બંને સિસ્ટમ મર્જ થવાને કારણે 24 તારીખના રોજ હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થશે, જ્યારે 24થી 25 તારીખ સુધીમાં રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. આ દરમિયાન ગુજરાતના તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આજે શનિવારના રોજ વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દમણ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.